ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર અક્ષય ગોસ્વામી. આપણે ફરીથી આપણે આવી પહોંચ્યા છીએ તારાપુરનો પ્રસિદ્ધ શ્રી ઋણ મુક્તેશ્વર મહાદેવ. આપણે એનું શિખર જોઈ શકીએ છીએ. તો આજે શ્રાવણ માસના અતિ પવિત્ર દિવસે આ એનું પટાંગણ આપણે જોઈ રહ્યા છે અને આપણે હવે એમના દર્શન કરીશું. આ પૂજારીને પણ આપણે મળી એમના આશીર્વાદ.
શ્રાવણ મહિનો કરવાનું.
તો આપણે અહીંયા દર્શન કરી રહ્યા છે શ્રી ઋણ મુક્તેશ્વર મહાદેવ, અતિ પ્રાચીન મુક્તેશ્વર મહાદેવ સ્વયંભૂ. અને આપણે શિવપુરાણમાં કહ્યું છે એ પ્રમાણે સ્વયંભૂ મહાદેવના જેટલા દર્શન થાય એટલા કોટી કોટી આપણને પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. તો આપ જોઈ શકો છો એમાં નંદી મહારાજ, વૃષભ, પછી કાર્તિક ભગવાનના પણ દર્શન થઈ રહ્યા છે. અહીંયા ગણપતિ મહારાજ બિરાજી રહ્યા છે, સાથે આપણી હનુમાનજી મહારાજ સ્વયં શિવનો આત્મરુદ્ર અવતાર, અને સાથે ગર્ભગૃહમાં દર્શન થઈ રહ્યા છે શ્રી ઋણ મુક્તેશ્વર મહાદેવ. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. તો આપણે સૌ આ ચેનલને વધુને વધુ સબસ્ક્રાઈબ કરી અને શેર કરતા રહેજો અને મહાદેવની ભક્તિ શ્રાવણમાં આપ સૌને ફળે એવી શુભકામના સાથે હું ડૉક્ટર અક્ષયગીરી ગોસ્વામી આપ સૌને ઓમ નમો નારાયણ. આપણે ફરીથી આવી પહોંચ્યા છે તારાપુરના એક સ્વયંભૂ મંદિર અથવા કહી શકાય કે અતિ પ્રચલિત મંદિર સોમનાથ મહાદેવ. અને આજે પાછો શ્રાવણનો સોમવાર, એટલે આપણે એના ફરીથી એક નવા મંદિરના આશીર્વાદ લઈશું. આપણે આપણે જોઈ શકીએ છીએ કે આ એનું મંડપ આપણે આવી પહોંચ્યા છે. અંદર જોઈ શકીએ છીએ મહાદેવના દર્શન, સ્વયંભૂ મહાદેવ તળાવ કિનારે. ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય.